ડીજીપી સાહેબ દ્વારા ફાળવેલા ટાઈમમાં અરજદારોની અરજી ન સાંભળતા ભીમ આર્મી દ્વારા વિરોધ કરવામાં આવ્યો.
ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય ભુજની મુલાકાતે છે અને તેમના દ્વારા લોકોના પ્રશ્નો સાંભળવા માટે એક અલગથી સમય પણ ફાળવવામાં આવ્યો હતો, પરંતુ જ્યારે આમ નાગરિકો સાથે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા વાત કરવામાં આવી ત્યારે તેઓ જણાવી રહ્યા છે કે અમે 90થી 100 કિલોમીટર દૂરથી ધક્કો ખાઈ અને અમારા પ્રશ્નો રજૂ કરવા માટે આવ્યા છીએ, પરંતુ આ પ્રશ્ન સાંભળવા માટે નહીં પરંતુ લોકો સન્માન કરવા માટે ભેગા થયા હોય અને વિકાસ સહાય સન્માન લેવા માટે આવ્યા હોય તેવો તાલ સર્જાયો હતો. વિકાસ સહાયે જણાવ્યું હતું કે આપના કોઈ પણ પ્રશ્ન હોય અને આપને કોઈ પણ રજૂઆત કરવી હોય તો આપ ઈમેલ દ્વારા કરી શકો છો. ત્યારે નાગરિકો જણાવી રહ્યા છે કે જો ઈમેલ દ્વારા જ રજૂઆત સાંભળવી હોય તો શા માટે આપ ભુજ આવી અને ધક્કો ખાધો અને અમને પણ આટલો દૂરથી ધક્કો ખવડાવ્યો? ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે આમ નાગરિકો, આવો સાંભળીએ તેમની પાસેથી.
આપી દો.
આપવાનો કાલે અમે ઇન્વર્ટ કાલે કરેલો હતો.
સરે કીધું છે અરજીઓ આપી દો, તમામનું કામ થશે, બરોબર.
હા, જોઈ લો સર. કાલે સાહેબ માટે આના માટે
બાકી ચર્ચા કરવી તો અહીંયા અને
50 ને હેરાન કરે એવું થયું હતું. આ તો એવું થયું 10ની રજૂઆત સાંભળી તમે અને 50 અરજદાર
ધક્કો મૂકીને આવ્યા, બધું મૂકીને આવ્યા છે સાહેબ અમે.
50% હા, 50 સન્માન લીધા એમણે.
હેરાન કરે એમ. આવું થયું ને સાહેબ?
હેરાન નથી, પણ તમારી અરજીઓ તો કે હેરાનનો પ્રશ્ન જ નથી.
તો સો હેરાન છે ને સાહેબ?
તમારી અરજીઓ
આજે સવારે અરજદાર સવારના 10 વાગ્યાથી સાહેબ બેઠા હોય.
અને સાહેબ કાલે આવ્યા હતા સમનાળ અમારે ઇન્વર્ટ કરાવી ગયા છે 10 મિનિટ ફાળવા માટે સાહેબ.
ટાઈમ સાથે આપ્યો તો 3 વાગે સર આવશે.
હા, પણ ટાઈમ તો સાહેબ અમે તો ટાઈમ ઉપર છીએ ને સાહેબ.
તમે જો માટે જ લેવામાં આવે છે, બરોબર.
ઘણી વખત અહીંયા કરેલી છે પણ કાંઈ મતલબ નથી કાંઈ હજી સુધી, બરાબર.
ના ના, વાંધો નહીં સાહેબ.
જો તમારે
બોલો.
મારી એક વાત, લેખિત કે મૌખિક રજૂઆતો મળી, તો મેં એ જ તો કીધું કે
અમને કેમ ન મળવા મળે? લેખિત છે, મેલ કરેલા છે, રજૂઆત કરી છે. અમારી જે વેદના છે સાહેબ, અમારી જે વેદના છે એ સાહેબ સુધી પહોંચે નહીં તો શું મતલબ સાહેબ?
સાંભળવા માટે સાહેબ, અમે સાંભળવા માટે રજૂઆત કરીને જાય ને એલા તો કરો કોઈ રજૂઆતો સાંભળવામાં આવશે.
અમારી જે ખરેખર રજૂઆત છે મૌખિક ખાલી ફક્ત 5 મિનિટ અમને
સમય જેટલો જેટલો સમય સર ફાળવી શકતા હતા સરે
સાહેબ સાહેબને આવો તો સાહેબને
ખાલી ફક્ત 5 મિનિટ
ફાળવ્યો છે. એ તો.
આવો તો સાહેબ.
ડીજીપી સાહેબ જ્યારે કચ્છની મુલાકાતે આવ્યા હતા ત્યારે અમે અમારી જે રજૂઆતો કરવા આવ્યા હતા, જે એમણે જે સમય ફાળવવામાં આવ્યો હતો 3થી કરીને 4 સુધીનો જે કલાકવારનો સમય હતો, તે સમયગાળા અંદર જે રજૂઆતો કરવાનો સમય હતો, ખરેખર એ રજૂઆતોનો સમય ન હતો. તે ખરેખર લાગી રહ્યું હતું કે જેમ ડીજીપી સાહેબને જે સન્માન સમારોહ હતો એ એના માટે કરવામાં આવ્યો હતો, કારણ કે 75% જેટલી પબ્લિક હતી એ તો રજૂઆતો કરવાના બદલે એમ જ અરજી ઇન્વર્ટ કરાવીને મોકલવામાં આવ્યા છે. ખરેખર આવું ના હોવું જોઈએ. સાહેબે જો આવું જ કરવું હતું તો કલાકવાર વધુ કરવો હતો અથવા તો રજૂઆતો માટેનો જે સમય છે એ રાખવો જ ન હતો, એનું નામ સન્માન સમારોહ રાખવો હતો. કારણ કે અમારી જે રજૂઆતો અમારી સાથે આવ્યા છે ભુજના છે, ભુજથી 80-90 કિલોમીટર દૂરથી લોકો રજૂઆતો લઈને આવ્યા છે ડીજીપી સાહેબને, અને સાહેબ કહી રહ્યા છે કે તમે અમને ઇન્વર્ટ કરાવી દો. સાહેબ ઇન્વર્ટ જ કરાવી હતી તો પછી તમે અહીંયા બોલાવવાનો મતલબ શું? જો તમે કલાકારો સમયમાં જો 75% જો પબ્લિક કચ્છની પાસે જતી હોય તો રજૂઆતનો કાંઈ સમય નથી રહેતો. એટલા માટે અમે આ ખરેખર આ વાતને વખોડ્યું છે અને ખરેખર ફરી પાછો બોલાવવામાં આવે અને ફરી પાછી જનતાની જે સાચા જે પ્રશ્નો હોય એ સાંભળવામાં આવે એવી અમારી ભીમ આર્મી વતી રજૂઆત છે.